ગુરખલથી ફોન,
સો નંબર ફોન કરશો, તમારા મોબાઈલનો ટાઈમ હશે, સમજ્યા વાત? આ લોકલની વાત નથી કરતો હું, જિલ્લા પોલીસના કંટ્રોલ રૂમની વાત કરું છું. તમે સો નંબર ફોન કરશો, ટાઈમ હશે કેટલા વાગે ફોન કર્યો અને ગાડી કેટલા વાગે પહોંચી.
ના સાહેબ, એ વાતમાં નહીં આવે. તમારો ફોન
આ તો આ તો વાત કરું બરાબર, એ બી ટાઈમ હશે, તમને ખબર પડી જાય કેટલા ટાઈમમાં આવી,
બરાબર વાત કરો તો હું સાહેબ જોડે હું વાત કરું છું. હા, વાત કરું છું. હા
મીડિયેટર છે, અમને નહીં.
બરાબર?
હા, એ જે હોય જે હોય આપણે કઈ ખોટું કર સાહેબ તમે હા નહીં,
એટલે હા, એટલે હું એ વાત, તમે જે તાત્કાલિકની વાત કરો છો ને, એટલે પહોંચી જશે.
હા
તમે પરેનભાઈ, મારો અનુભવ, મારા પર હુમલો થયો, હું સાહેબને વાત કરીને એટલે
બરાબર. હા હા, કશું
હા, કહી શકાય, કહી શકાય.
મારે રજૂઆત કરી છે. મારી જોડે રેકોર્ડિંગ હંગાત છે, હું તમને બતાવું. શેરા કંટ્રોલ રૂમમાં મેં ફોન કર્યો, મને એમ કીધું તમારે શેરાની એવો, મારી જોડે રેકોર્ડિંગ છે, સાબિતી અંગાત સાહેબ, તમારી જોડે વાત નહીં કરતો.
કશું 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 વાંધો
એ એમ કીધું કે ભાઈ મારા ઘરે પથ્થર મારો થયો, મારા પર બે પહેલી પર કઈ તમને ખબર છે, પહેલા મેં ધરણા કર્યા, મારે એટલો માર મને પડેલો છે ને બધી બાજુની મને ખબર પડી ગયેલી છે. શેરા કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, પછી મારું કંઈક નામ છે એમને શેરા ફોન કરો, શેરા ફોન કર્યો તોય કંઈ નહીં આવ્યા. પછી મોડાવાલા જીઆઈડી આવે ને, જે અમારે મને બંદોબસ્તમાં આપેલા, એ પાંચ વાગ્યા આવ્યા. હું બે થી ત્રણ વખત કીધું કે આ લોકો મને સુરક્ષા હજુ ટાઈમથી ટાઈમ નહીં મળતી, રજૂઆત કરી તોય કોઈ નહીં આવે. હું શેરા કંટ્રોલ રૂમમાં કરે, અહીં ગોધરા કરેલો ને સાહેબ, નંબર સુધી હું તમને બતાવું, તોય નહીં આવી પોલીસ.
હા હા
બોલો, હજુ કોની આશા રાખી અમે?
ના, પણ હવે અમે તમને કહીએ છીએ ને કે અમે બાંયધરી આપીએ છીએ, તમે સો નંબર કંટ્રોલ, બરાબર, તમે કંટ્રોલમાં ફોન કરશો, બરાબર?
હા સાહેબ કે ને એમ મેં કરેલું છે, મેં કંટ્રોલ રૂમમાં ગોધરા ફોન કરીને,
અમે જૂનું ભૂલી ગયા, બસ.
હા, બરાબર
તમે બાહેધરી આપો બસ.
હા
બરાબર, અમે તમને
આપણે જે કહેવાનું
મારો
કહીએ છીએ. હા,
એ કહેવાનું સાંભળી લો બસ.
હા મારો અનુભવ સાહેબ, મને વીતી ગયેલી વાત કરું છું અને મેં અત્યાર સુધી રેકોર્ડિંગ કરીને કમ્પ્લીટ રાખ્યું છે.
કશું વાંધો, એ બી તમે લખીને આપવું હોય તો એ બી આપો, બરાબર?
હા, કારણ કે અને અને શેરા સાહેબ, શેરા પોલીસ સ્ટેશનમાં ખાલી હું ફોન કરું ને કે ભૂરખલ રાઠોડ મહેન્દ્ર બોલું, ફટ દઈને ફોન કાપી નાખે.
તમને એ બી તમારા જોડે ટાઈમ હોય અગર, એક મિનિટ, તમને જો,
આજની તારીખમાં ટ્રાય મારવું હોય તો.
હા, એનો એનો કઈ વાંધો નહીં. તમે સો નંબર પર તમે એ જો જૂનું હોય તો એ બી અમને આપો કે નથી પહોંચી તો અમે કેમ નથી, શું છે એની બી ઇન્ક્વાયરી કરી.
અરે સાહેબ, તમે રહેવા દો, વાત કરો. સો નંબર પર નહીં પણ શેરા ફોન કર્યો ને તો આ પ્રવીણીએ ફોન કર્યો એમ કે મારા ઘરે પચાસ જણા મારવા આવ્યા હતા.
ના ના, સો નંબરની વાત છે.
પોલીસે સો નંબરે જાણ કરી દીધી કે અમે તો નથી આવતા ડીજે બંધ કરવા.
ના
આ આવડા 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 આ પ્રવીણો જ હેરાન કરે છે.
અને લખે
આ તમને કહી દઉં, સો નંબરની વાત કરું, મને રાત્રે પથરા માર્યા ને ત્રણ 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 તાવડા ભરે એટલા પથરા પકડાયા સાહેબ. હાઈટ જણા મરી ગયો, હું અંદર બેહી ગયો અને એસપી સાહેબને ફોન કર્યો, સાહેબ મુકા નામ દીધું એમ તમારા પોલીસે.
રાશિંગ
એટલે રહેવા દો સાહેબ. બીજી વાત, શહેરા પોલીસ સ્ટેશનનું એક વર્ષ થયું છે. મારી ફરિયાદ, ખોટી ફરિયાદ તો તરત લઈ લીધી, આ તો વાત કરી એટલે એ તો ઓન.
ના,
મારી ફરિયાદ એક વર્ષ થયું, મિસ્ટર ડામોર સાહેબ આઈઓ એ પોતે એમ કે પેલા પીઆઈ ને પૂછે કે આઈઓ ને આપ્યું છે, આઈઓ ને આપ્યું. એક વર્ષ ફરી થઈ ગયો, એને ઇન્કવાયરી ચાલે છે ચાલે છે. પહેલા મહિનામાં હમણાં તપાસ કરવા ગયો તો એને અરજી ફાઇલે કરી દીધી. જે વસ્તુ ઘટના બની જ નથી એ ઘટનાના પુરાવા છે કે નથી બની, ત્યાં પ્રવીણ પારઘી નથી મળ્યો, તો મારી ફરિયાદ નોંધવી જોઈએ કે ના નોંધવી સાહેબ?
નોંધવી જવાનું.
તો એ પણ છે. એટલે તમે શહેરા પોલીસ સ્ટેશન પોલીસ નકામ ત્યાં શહેરા પોલીસ સ્ટેશન બિલકુલ નિષ્ફળ છે સાહેબ.
ના ના, શહેર જિલ્લા પોલીસની વાત છે. ના, હું જિલ્લા પોલીસની વાત કરું છું તમને.
આ એટલે આ તો આ તમારી શહેરાની વાત, અમે શહેરા લીધે આયા છીએ. જિલ્લા પોલીસ કામ નહીં કરતું એટલે નહીં આયા, શહેરા લીધે આયા.
ના ના, એટલે અમે જિલ્લા પોલીસ તરફથી તમને વાત કરીએ છીએ.
તરીકે તમને જિલ્લા પોલીસ
અત્યારે જે વાત કરીએ છીએ અમે શહેરા તરફથી નથી વાત કરતા.
કુંદલ ના
એટલે અમે આ તમારી વાત કરીએ
હા, ના ના, બરાબર.
પેલું
એ કમ્પ્લીટ તો વિડીયો કરી લઈએ આપણે. મેં પહેલી સાહેબ પહેલી એફઆઈઆર મેં કરીને ત્યારે શેરામાં એવું જણાવ્યું હતું, બરાબર, કે મારો જીવ ફૂલ જોખમમાં છે. મેં વિડીયો બી બતાવ્યો હતો. એ કે એ એમ કીધું હતું કે ત્રણ દિવસમાં તને મારી નાખશું. એ લોકો મારી જોડે વિડીયો છે, ત્રણ દિવસમાં તને પાડી દઈશું. કોઈ પણ કલેક્ટરને તાર મોકલાવો હોય ને તો વિડીયો મોકલાવી દે. અત્યારે હું તમે મોબાઈલમાં જોવો ને તો અત્યારે બતાવું એ આરોપી. પછી એમ મને ધમકી આલી. પછી મેં શેરા રજૂઆત કરી, મને પછી તમે સુરક્ષા આપો, કોઈ નહીં આપી. જે લોકોએ બોલ્યા ને એ ત્રીજા દિવસે મારા પર હુમલો કરી દીધો.
એટલે પોલીસે આનો છાવ્યો.
ત્રીજા દિવસે મારા પર હુમલો કરી દીધો. મારા બૈરું પ્રેગ્નેન્ટ હતું, ચાર મહિના હતા,
આ પીઆઈ પીએ રાજપૂત
ચાર મહિના હતા બૈરાનું. હું દીપ દવાખાના ગોધરા લઈને આવતો હતો, બરાબર. તે લોકો ચાર જણાનું ઓળખી ગયો હતો, બાકીના બધા ભરવાડના કડા પહેરેલા હતા અને મોઢે રૂમાલ બાંધેલા હતા. દસ જણા, દસ થી બાર જણા. પણ મેં દસ જણા મેં કીધું દસેક જણા છે આશરે, તો આપણને પરમેડન ખબર નહીં કે આટલા જ જણા હતા. દસ બાર જણા હતા, ચાર જણાના આરોપીને મેં પકડ્યા હતા કે ઓળખ્યા હતા. તો એમ કીધું મારા પર હુમલો થઈ ગયો, બધું થઈ ગયું, બરાબર. મને પહેલી જો સુરક્ષા આપો કે આ ત્રણ દિવસ થઈ ગયા ત્યાં સુધી ધરપકડ થઈ ગયા તો મારા પર આ હુમલો, અત્યારે મારા બૈરાને પ્રેગ્નન્ટ, અત્યારમાં બી પ્રેગ્નન્ટ નહીં થતું, મહિના નહીં રહેતા, લોખંડની પાઇપના ગોદા મારેલા છે. અત્યારે જવાબદાર કોણ? હવે ફાઇલો બધું છે, અત્યારે પ્રેગ્નન્ટ મારું બૈરું નહીં થતું.
તમે કઈ વાંધો નહીં, તમે કહો છો ને વિડીયો છે, રેકોર્ડિંગ છે, એક લેખિત તમે આપો એના આધાર સાથે અમે.
મેં ના આ આ જે આ જે વાત છે ને જજ સાહેબ, જજ સાહેબને બી કોર્ટમાં મેં કરી છે, આ મૌખિકમાં, લેખિતમાં નહીં.
આમાં છે મૌખિકમાં કેવું છે, મૌખિક વસ્તુ અલગ છે, લેખિત વસ્તુ અલગ.
હા ને અરવિંદભાઈ અને ને શારામાં કુંદલભાઈ અત્યારે બી લખી દો.
તમે જજ સાહેબને કે પોલીસને લેખિત આપો,
અત્યારે હું જે બોલું છું ને આ લોકો કીધું એ કર્યું છે, હજી મને મારવાના છે, હજી અંદર લખી દીધું ને હજુ બી આ રજૂઆત સાહેબને હું કરી દઉં કે મારે મોરવા બજારમાં જવું હોય ને તો પાંચ કિલોમીટર ફરીને જવું પડશે. એ લોકો આરોપી આજની તારીખમાં રોડ વચ્ચે લાકડી લઈને ઉભા રહેશે ખુલ્લામાં, અને અંદર લખી દેજો. અને તો આ સાહેબ તમે બી રજૂઆત કરજો, એ એવા એમ કીધેલું છે અમે નહીં મારીએ ને તો મજૂર કરી મરાવશું એમ, બીજા જોડે મરાવશું એમ. એટલે આપણે મોરવા હું જાઉં કે આજ ઘડી મને કોઈ મારી નાખશે તો જવાબદાર મારા આ આરોપી જ રહેશે. આજની તારીખમાં બી મને એટલી ધમકી છે ને આજની તારીખમાં એ રસ્તે મારથી જવાતું નહીં.
તમે આપો, લખીને આપો, આધાર હોય તો આધાર સાથે આપો.
એ આપી દે ને આધારે.
જે મોબાઈલમાં
આપણી એફઆરની કોપી રાશિંગ આપણી આપી દો અને આમાં લખી દો, આમાં બી લખી દો કે આ ચાર આરોપી છે ને મહેન્દ્રને
પુરુષોત્તમ બાબર
હા મેરા.
કોઈ પણ મહેન્દ્રને થાય તો
દેખો સાહેબ, સાહેબને વાત કરે સાહેબ ને ખબર સાહેબ તમે ઉત્તરની મળે પણ કહેવાનું બધું સાહેબ
આપણે રજૂઆત લખીને આપી દઈએ ને, હમણાં જ આપી દઈએ.
પુરુષોત્તમ બાપુ.
હા, હમણાં જ સાહેબને લખીને આપી દઈએ ને, આમાં લખી નાખો.
બીજું સાહેબ, બોરિયાવાળા જે છે ભાઈ, બોરિયાવાળા કઈ ગયો? કઈ ગઈ તારી ફરિયાદ? કઈ ગઈ? એને ફરિયાદ કર્યા પછી પણ તને ફોન પર ધમકી આલી.
આ ફાઇલમાં. હા, ફરિયાદ કર્યા પછી બી હાલ કે તું ગાડી ઘોડા અમે વેચી દેવું, પણ સરકારી બસમાં જઈશ ને તો સરકારી બસમાં બી ઉતારી તને મારું.
અરજી કઈ છે? હું કીધું બોલ.
ફોન પર આપો, તમે આપો, વાંધો નહીં, તમારે
હા, ફોન પર.
આપી દે ભાઈ, ખિસ્સામાંથી કાઢ.
બરાબર એનું રેકોર્ડિંગ હોય તો એના સાથે આપી દો, બરાબર છે?
લખી લખીને આપ આપ જ કરો એટલે
સાથે રેકોર્ડિંગ બી આપો.
બરોબર, આનો જથ્થો
બરાબર, જો હોય
સાહેબ, એ રેકોર્ડિંગ
બરોબર આ- આનો બે વર્ષનો કેસ સોલ્યુશન નહીં થયો તો પછી આનું શું થવાનું?
હોય તો
મારે મારે એવું નહીં સાહેબ, મેં વિડીયોની સીડી બનાવીને આપેલી છે.
તો પછી?
આપણે જે રાઠોડ સાહેબ હતા ને એમને સીડી બનાવીને આપેલી છે ફોટા હંગાત.
એને જોઈને મૂકી દેવાની.
આ તોય કઈ કર્યું નહીં, સીડી આખી બનાવીને આપેલી છે.
નહીં?
ચાર જણા પકડાય, દસ જણા નથી પકડ્યા. જે હું ઓળખતો નહીં ને, નામ વગરના એ લોકો નહીં પકડ્યા.
આમાં કે ઓળખ થવી એ જરૂરી છે. આ તો તમને વાત કરો.
હા, પણ જે ઓળખતો લખાય.
હમણાં લઈ આવે કલાકમાં પછી ભૂલી જવાય, બે વાર પછી પાછા ટાઢી વધારે વાર વધારે કાપી નાખે.
મોઢે રૂમાલ બાંધેલા હતા.
અત્યારે હું એ તમને એ જ કહું છું, તમે કહો છો કે
એટલે આવડે લાવો તો ઓળખી જઈએ, પછી વાર નહીં હોય કોકના
ના ના, તમે ચલો જોડે જે ગામમાં હોય.
હા, આવડે લઈ આવડે ઓળખી જઈએ.
અમારી ગાડી
હા.
ના, ના,
હા, મારે એમ કેવું છે.
એ વર્ષ પછી પાછા પૂછે કે આવો તો
એ સાહેબ છે ને ચાર જણને એક જ જણ તમે લો ને, આ પદ્ધતિ છે એટલે તૈયારી બોલી જાય કે ભાઈ અમે આટલા આટલા હતા. બધા નહીં બોલી જતા.
ઓય,
આમાં કેવું છે,
ઓય, ઊભો થઈને બોલવાનું.
ઊભા રહો, વાંધો નહીં.
ઊભો થઈને બોલવાનું.
અરે કે કે વાંધો નહીં, એ તો ખ્યાલ આવે અમને. ચાર ગુનાની એફઆઈઆર હોય તો લાવો.
બસ એ ઓલા જે ચાર એફઆઈઆર ભેગી કરીને આલો બધાને.
બરાબર, કહેવાથી તો બરાબર છે.
બસ એ એ સાહેબની વાત રાઈટ છે. હાલો આપણે જોઈએ જ ખરા. એ વક્તાન, એ આપણે ચાર એફઆઈઆર હાલ દો, હાલો ભેગી કરી.
એક જ આરોપી વિરુદ્ધ એક કરતા વધારે થાય તો એમાં ઘણી બધી જોગવાઈ છે, બરાબર? કાગળ પર આવે તો એના એ બધી કાર્યવાહી થાય.
આપણે કાગળ આવે ને
પણ એ કાગળ પર આવે પછી થાય.
ભાઈ, કાગળ
પહેલી હાલની કીધા છે.
આપણે બધી એફઆઈઆર ભેગી કરો. જેટલી બી એફઆઈઆર હોય એમાં નોમ હોય એ ફાઇલ પડાવો. રામાપસિંહ રામાપસિંહ ભજી એ ભજી રામાપસિંહ આય રામાપસિંહ.
આની આપણે
તારી એફઆઈઆર ના છે, એફઆઈઆર લઈને આવી.
ઉતાવળ રાખી લઈ આવો, ઉતાવળ રાખી લઈ આવો.
એ, જતો રહી.
એ કરો બધા.